નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2024 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના વાતાવરણમાં પહેલીવાર એવા પલટા જોવા મળી રહ્યા છે, જ્યાં એક મહિનામાં ગરમી, વરસાદ અને વાવાઝોડું એકસાથે ત્રાટકતું હોય. મે મહિનામાં આવી રહેલા પલટાથી લોકોને સમજાઈ નથી રહ્યું કે વાતાવરણમાં શું ખીચડો બની રહ્યો છે. ગુજરાતમાં મે મહિનાની શરૂઆતથી જ મોટા પલટા આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાની વિધિવત એન્ટ્રી અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અંગે અનેક અનુમાન કર્યા છે. તેમણે કહ્યું કે હાલ ગુજરાતમાં હીટવેવનો રાઉન્ડ ચાલુ રહેશે. તેના બાદ 24થી 30 મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે, જેમાં 25થી લઈને 30 મે સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તેના બાદ વાવાઝોડાની એન્ટ્રી થશે. જોકે હાલ આંદામાન નિકોબારમાં ચોમાસું બેસી ગયું છે. સારા સમાચાર એ છે કે આ વખતે ચોમાસું વહેલું છે. બંગાળની ખાડી અને અરબ સાગર ચોમાસાને આગળ ધપાવવા માટે હાલ ફેવરેબલ છે, એટલે ચોમાસું ઝડપથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. કેરળમાં હજી સત્તાવાર ચોમાસું બેઠું નથી, પરંતુ અનુમાન પ્રમાણે 27 મેના રોજ કેરળમાં વિધિવત રીતે ચોમાસું આવી શકે છે. જે બાદ મહારાષ્ટ્ર થઈને વલસાડ જિલ્લામાં ચોમાસું આવશે. ચોમાસું મહારાષ્ટ્રમાં 3 દિવસ વહેલું આવશે, પરંતુ તે 48 કલાક જેવું ત્યાં રોકાઈ શકે છે. જેથી ગુજરાતમાં વિધિવત ચોમાસું વહેલું આવશે, પરંતુ એકાદ દિવસ જ વહેલું આવવાની શક્યતા છે. 14મી જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું આવી જશે તેવું પણ અનુમાન છે. 14મી જૂને વલસાડ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ચોમાસું આવી જશે, પરંતુ તેને બનાસકાંઠા પહોંચતા 26મી જૂન સુધીનો સમય લાગી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહેલા વાવાઝોડાની થોડી અસર ગુજરાત પર થાય, પરંતુ તેની સીધી અસર આપણને નહીં થઈ શકે. જો કે તાપમાન આવું જ ઉપર રહેશે તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. જો ત્યાં વાવાઝોડું સક્રિય થાય તો ગુજરાતવાસીઓને સાવધાન થવું પડશે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.